રિપોર્ટને કરાવ લે હે ને જોઈએ હવે કાં કે. હમણાં આવતા રે. ઉપાધિ આવી તમારે? આવશે ઓપરેશન. હાલો, હું બોલાવું તુલસીને, પછી જ જાઉં.
તું બોલ ને.
તું બોલાવ તુલસીને. ઈ જોઈ ખાવામાં પડી. જો જો, હમણાં એક રાડ નાખશો ને. તુલસી!
જો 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 હવે.
એ તુલસી, હાલ જો, શિવ ખોડ દેવા આવ્યો.
એ જો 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 જો.
કેમ બાકી મમ્મી જોઈ કેમ ઈ? એટલે રેડી ને? રેડી ને? બસ, વઈ જા દાદી પાસે, જા પાછી. હાલે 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 હાલે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો 8 વાગી ગયા ને છે ને, અને ગોળ રોટલી દેવાઈ ગઈ અને ખોડ દેવાઈ ગયો, અમને ગોળ રોટલી દેવાઈ ગઈ. ના લો, હવે તૈયાર થવાનો ટાઈમ થઈ ગયો. અને છે ને ખાલી ચા દૂધ પીતા, કંઈ ખાધું નહીં નથી. આમણે આવતી રે, આમણે આવતી રે. માથું ઉલારશે, ખાવું ને. ચણા એ કે મારે નથી ખાવા, ચા રોટલી નથી ખાવી. આમ બધા ચા રોટલી ખાધી, ભાવેશભાઈ ચણા ખાધા ને આની ખાલી ચા દૂધ પીતું. ઉઠી હતી ત્યાં મોડી, 7:30 વાગી ગયા હતા ઉઠવામાં. સારું છે, હમણાં તો હુતી રહી મોડે હુતી. ઉઠીને જરીક વાર રમી લઈને દાદાને ડ્યુટી ઉપર લગાવી દે ઘડીક. દાદાને કહે કે હિંચકાવો, તે દાદા ઘડીક હિંચકાવે ને ચા દૂધ પી લઈને આગા પાસ થઈ લઈ તા ટાઈમ થઈ જાય તૈયાર થવાનો. બસ હમણાં 8:15 વાગે ને તૈયાર કરી, હજી રમી લે, ચા જરીક વાર રમવું હોય, દાદાને કહે જરીક વાર હિંચકાવે, બસ તૈયાર કરું છું. તો તૈયાર થઈ જાવું, તૈયાર થઈ જાવું છે હવે? હે, આમ તો જો મારે હમ તૈયાર થઈ જાવું હવે. ઓહો, ઉતાવળ આવી હે. હાલો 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 હાલો, તો તમારે તૈયારી કરો. હાલો હાલો હાલો, લાડવા આવી ગયા.
લાડવા આવી ગયા. આ દેખી કીધું, મેં કીધું ઓલા નાખો આવે તો મેં કીધું હાલ ગલી હાટું લઈ લો.
ગલી હાટું છે. હાલો. હા, શિવ, દાદીએ કીધું ને એ કે માં કે જો શિવ કે લાડવા વાળા આવ્યો, શિવ કે હાલે કે મારે કે જોવા. એ આજ બીચ છે એટલે આવી છે નહીં મમ્મી? હા, આજ બીચ છે ને તો હાલે. ગટુ ગટુ તો જો નીકળતી નથી. હાલે વાં ઢારિયામ ખરની ગુણમાંથી બેઠી છે. અમારી ગટુ નીકળતી નથી. જોતા હાવ હાથ નીંદરમાં હોતી છે જો.
હાથની અંદરમાં પણ હુતી છે. હાલે, હમણાં ખોળ લેવા ગઈ તો અહીંયા તો મજા ને. હા, આ જો તો. હાલે, હાલ ને હાલ હાલ, લાડવો ખાઈ લે, પછી હુતી રહે છે. હાલ શિવ. તો ભાઈ, આજ અષાઢી બીજની બધાયને અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ મોટી બીજની. ચાલ શિવ અહીંયા. તો ભાઈ, શિવન છે ને હું જો તૈયાર કરવા ગઈ હતી, પણ મમ્મી કે તૈયાર નથી કરવી, મમ્મીને એને જવાનું છે આગળ, કહું પછી ક્યાં જવાનું છે. તો એ કે તેડવા, એ કે બપોર પછી મોડું થઈ જશે ને તો નહીં પુગાય, એટલે કે તૈયાર નથી કરવી. તો પછી માથે બીજું ટી શર્ટ પહેરાવતી હતું, યુનિફોર્મ પહેરાવતી હતી ને તા તો દાદી પૂગી આવ્યા, કે તૈયાર ન કરતી, કે વળી કે આવું આમ વેલા મોડું થાહે તો એ કે પુગાહે નહીં. એટલે પછી શિવ કે મારે જવું છે જ. કેમ કહેતી હતી અહીંયા આમ કેમ કે મારે જવું જ છે, જવું જ છે એ કે. પણ હવે કાલે જાજો હે ને. અહીં શું થયું? કંઈ નથી થયું. જય શ્રી કૃષ્ણ કરી દો બધાને. હાલ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જજો હમણાં શિવ, જજો હમણાં. હું કાલે એ નાની ફોન આવ્યો ને વાતો કરાવતી હતી ને તે કેમ કરતી હતી. શિવ, આપણે છે ને જો બે એક દિવસ છે ને આપણે નવા અઠવાડિયામાં જાવ નાની ઘર, બરાબર? ઓહો, બાઈતા બાઈતા ઓલા ગલા બાઈતા, ફૂલ બાઈતા ખામટા થયા ને ભેરા બાધી પેડા. આખરી દાદા આઈશે પગાર છે. અડે આપણું સાંભળાય નહીં હવે, હટ. હાલ તો આપણે ક્યાં પીગા હતા વાત કરતા કરતા? આપણે છે ને જો બે દિવસ પછી નાની ઘેર જાવ, મામા ઘેર, બરાબર? એ તો હમણાં ભગાડ છે દાદા. હા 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 હા, શું આમ જતો અહીંયા તો આ ઢીંગી પડી જાય નકર. પછી જો આપણે મામા ઘર જવું છે તો અહીંથી શું કરવાનું?
આપે દાદા
અહીં સુધી મૂકવા આવે બસ સ્ટેન્ડ સુધી, પછી બસમાં ચડાવીને દાદા આવતા રહી.
હા.
પછી આપણે બસમાં બેસી જઈએ, પછી બસમાંથી ઉતરીએ તો અહીંયા
મામા
મામા તેડવા આવે હામાં રિક્ષા લઈને. પછી શિવ કેમ કરી જાય? એમ જોઈ જાય એકવાર, પછી પાછું કેમ જોઈ જાય? એમ જોઈ જાય મામા બોલાવે તો. પછી પાછી રિક્ષામાં ટપરી થઈને બેસી જાય. કેમ બેસી જાય? ટપરી થઈને બેઠી જાય. પછી વળી ઓલી વચમાં ઓલી દુકાન આવે, ઓલી કઈ આવે, મહાદેવ, મહાદેવ દુકાન આવે, ત્યાં પછી ઊભી રાખીએ આપણે, બરાબર?
હા.
પછી ત્યાંથી શું લઈએ? ભાગ લઈએ. પછી રિક્ષા પાછી જવા દે મામા. પછી નાની ઘેર પૂગી જાય. ક્યાં પૂગી જાય? પછી જીત કેમ કે?
શિવ આવી, શિવ આવી, બધા એમ કે નહીં, પછી આમાં આવે ને. હે, તને બધું યાદ હોય ને? બધું યાદ હોય ને? બેગ દેખ પછી હોય હો ને કે ના ના, નથી જવું, આરસ થાય ને તો.
જાઉં.
અંધારું અંધારું થઈ ગયું. હવે તમે ભીંજાવ કે કામ.
હા, પછી થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ કરી દો, હાલો પછી નીકળો.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના.
ટાટા.
પાછા
હમણાં આવતા રે. 9 થયા ને મમ્મી જો છે ને નીકળી ગયા. વરસાદ એ થોડો થોડો ચાલુ થઈ ગયો. મમ્મીને છે ને જરીક મોરા તમને લઈ ગઈ છે વિડીયોમાં. ક્યાં ગયા દાદી? સુયો મારવા. ક્યાં સુયો મારે? કોઈ બાપા ન્યા મારે. હે, એ મમ્મીને છે ને આંખ બતાવવા ગયા છે દવાખાને. કાલ જાવ જાવ કરતા હતા, કાલ પછી શું હતું કે કદાચ આજ ઓલું કરવાનું, હાથી આંકવાનું છે ને, તે કાનો ભાઈ આવશે ને, તે કે હાથી આંખીએ તો વળી જરૂર પડશે. તો કાલ ન ગયા, કાલે વરસાદ હતો, તો આજ અટાણમાં ચાલુ થઈ ગયો, આજ ઉપર રાખ્યું તો. તે હવે મમ્મી કે ઝીણો ઝીણો આવે છે તો ખરી, પૈક જઈ આવીએ, નકર સીવું નહીં કે આજ તો એક તો રહી ને વળી કે કાલે આપણે કાલ ઉપર રાખ્યું તો એ કે વરસાદ આવશે તો વળી કાલે નહીં નીકળાય, કે વરસાદનું ટાણું છે તો આવવાનો જ છે. તો એ કે સીવું વળી કાલે રોકવી ને. તે ધીરે ધીરે નીકળી ગયા. વિરમભાઈને ફોન તો કર્યો હતો, તો કાંઈ તો નથી વરસાદ, એટલે હા એ ઉઘાડ થઈ જાય ને અંધાર થાય, પાછો આવે ને વળી વયો જાય એવું થાય છે. હવે શિવ એમ છે ને હમણાં બપોરે તો આવતા રહે તી આંખ. હા હાલ હું પોતાનું પાણી ભર લઉં, હાલ હંજવારી વરાઈ ગઈ, તું જાઉં આવું. તી છે ને મમ્મીને જરીક એક આંખમાં ઓલું શું કહેવાય ઓલું આમ કંઈ આંખમાં દેખાતું નથી, પણ એ કે મને જરીક ઈ કે થોડુંક ઓલું દેખાવામાં કેવરાવે છે એ કે હવે આઘેનું હોય પાહેનું હોય, આમ તો ચશ્મા તો કટવેલા છે, પણ હવે આવે પછી ખબર હાવ પડે. અટાણે તો મને એટલી ખબર છે કે મમ્મીની આંખ બતાવવા ગયા, 2-3 દી મોરના કહેતા હતા, તી આજ વારો આવ્યો હતી જો આજ હવે ગયા ને જોઈએ હવે કાં કે. એટલે મમ્મી અહીંથી જરીક મોરા પડી ગયા હતા ધીરે ધીરે સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. હવે આવતા રહી ને તો પછી જરીક આમ ઓલો ધકાઈ આવે, અટાણે એમ થાય કે કાં કે હે કાં કે એમ થાય રાખે ને આપણે. તો 10 વાગવા આવ્યા ને છે ને જો હવે ઠામું ટકવા લુગડા પલાર દીધા, ઠામું ટકીને પછી લુગડા ધોવા. ને અમારા મમ્મી છે ને આવતા રહ્યા છે એટલી વારમાં. કેટલી સ્પીડ મારી હતી મમ્મી? સ્પીડ કેટલી મારી હતી ઈ કયો ને?
સ્પીડ કામ અહીંથી જરાક નીકળ્યા ને તો શિવને આંગણવાડી બેઠા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, તો કે આ કે હવે નથી જવું ઈ કે, આ વરસાદ ને ભીંજાતું જવું ને ભીંજાતું આવવું ઈ કે.
તો સાટા જીરી જીરી આવ્યા હતા.
હા, ધીરે ધીરે આવ્યા.
ઈ આજ છે ને સવારનું એમ જ થાય, સાટા આવે ને ઉઘાડ થઈ જાય, સાટા આવે ને ઉઘાડ થઈ એ ઉઘાડ થઈ ગયો.
હા, ઉઘાડ થઈ ગયો, આટલો તો ઉઘાડ થઈ ગયો.
મમ્મીને કહું કા જરીક વાર ક્યાંક ઊભી ગયા હોત ને કા.
હા, એ કે બપોર પછી જાવ વરસાદ
હા, તે તો વાંધો નહીં, બપોર પછી તો 4 વાગે નીકળી જાજો, કેમ કે ડોક્ટર તો આમે 5 વાગે સેટ આવે.
હા,
પણ તમે રેનકોટ શું કરો પપ્પાએ રાખ્યું, મને તો એ ના ખબર પડી.
ના પડી જાય એટલે બસ પૂરું.
ના પડી છે એટલે પૂરું. મેં તો ઈ તો હજી તો હું પોતા કરતી હતી તો ડેલો ખેખડો, ડેલો ખેખડો એટલે હું કોણ આવ્યું ઈ છે, તો જોયું તો પાછા.
રેનકોટ પહેરી લીધો તો વાંધો નતો ત્યાં
ઈ તો કહું ત્યાં તમે કઈ એટલા ના ભીંજાત, તો વાહે એટલા ના ભીંજાઈએ કે.
હા થઈ જાય તો
પણ આમ
જરા જરા આવે ટાણે તો સેવમાં હું વરસાદ તો ચાલુ જ રહેવાનું તો.
ચાલુ જ રહેવાનું. આમ કરો તો ઊભા થાવ તો તમે કઈ આંખનું કહેતા હતા?
આ આંખમાં છે ને એમાં જારા જારા વરસ.
એટલે આમ રિપોર્ટ ને કરાવીએ તો પાકી ખબર હવે પડે.
હા, એ તો એમાં એ જોવે કાચમાં
એટલે એ આ ઓયલું તો કઈ વાંધો નથી, નંબરના તો છે તમારી પાસે, એનો કઈ વાંધો નથી.
નંબર ન, પણ જો આ આંખ છે ને જો તારા આમ કર બંધ કરીએ ને તો તારી આંખું આ તારું મોઢું ચોખ્ખું ન દેખાય, એમાં જારા જારા વરી જાય.
હા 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 હા
હા, આ આંખમાં વાંધો ન આવે, ચોખ્ખું દેખાય.
હા, તે બપોર પછી જઈ આવો તો હવે બીજું કઈ ના થાય. વહેલામાં જઈ આવું ઠાવ, બીજું તો કહો.
હા, હવે હું નંબર વધી ગયા હે હોય કે કામ થયું હોય.
હમ. તો 10:30 થઈ ગયા ને છે ને જો આગળ પપ્પાએ પાછું પરિયાણ કર્યું. હાલો એ કે હવે છે ને વરસાદ વયો ગયો ને તે કે હાલો જઈ આવીએ. તે પછી ભાઈ ગયા મમ્મીને તે જોઈ હવે ગયા, હવે કંઈ આવે કેટલાક વારા હોય આવે ત્યાં ખબર પડે. હવે મારે ફૂલવું લહણ ચોરા બાફવા મૂકવા ને શિવ મારી મોરે આવીને બેસી ગઈ. તમને બધાને ખબર જ છે કે શિવને કેટલો હરખ છે રાંધવાનો. નહીં નહીં, શું થયું મારા દીકલાને? ખંજવાર આવે? એ તો એ દીકરા એ મટ્યું ને એટલે ખંજવાર આવે આઈ ને, મટી ગયું ને એટલે ખંજવાર આવે આઈ ને. તો ક્યાં આવે? હા, એ મીઠી મીઠી ખંજવાર આવે. કેવી આવે? મીઠી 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 ખંજવાર આવે. લસણ ફોલવું, ચોરા બાફા. એ તને ચોરા બાફેલા ભાવે? હા તો દહીં હો આલુ બાફવા મૂકી દઉં. હું કે
હું થાતી રહી છું.
તો ભાઈ મારે છે ને જો લહણ ફોલાઈ ગયું, હવે ચટણી ખાંડવાની તૈયારી કરું તો આની દસ તો મારી મોર હાથમાં લઈ લીધો ને મીઠું જોઈ નાખે. હા નાખ, હજી એટલું નાખ દે, નાખ્યું ને એટલું નાખ દે હજી.
બસ.
હા નાખ, બસ. હા લે, હવે ખાંડવા માંડો ધીરે ધીરે, નકર ઉડીને પડી જશે બાયણે. લો જો તો મારું દીકુ કે કોઈને કામ હોય તો કેજો,
તાતો
કોઈ કામ હોય તો શિવુને કેજો કે.
જોમાં
થાકી નહીં જા પછી કામ કરી કરીને? થોડુંક જો તારે ખાંડ લેવાનું, પછી હું ખાંડી, હો કે?
હું આખું.
આખું તું? તો હું કામ કરી?
હું તું ટાંચી.
ઠામ ઉટકું? ઠામ તો ઉટકાઈ ગયા. હવે તો આપણે પાછા ખાઈને પછી ઉટકવાના હોય, રાંધી ખાઈને પછી હોય પાછા. તો કચરું તો શિવ ખાંડી લીધું. શિવ, અહીંયાથી હાથ લઈ લે, નકર આંગળીમાં લાગશે. હમ, ઈ હલે નહીં, ખાંડણી હલે નહીં તારી, ઈ પાકું. બસ લ્યો, હવે હું ખાંડ લઉં.
હું આખું તાતી દે.
આખું તું ખાંડ દે. જો તો ખરી બાપા. તું ડાય છે, હું કહેતી હતી હમણાં?
લાઈસી.
ડાય છે. ચા તાર ચોરા છે ને, આ ઠરી જાય ને ત્યાં સુધી જ તારે ખાંડવાનું છે, પછી તારે ચોરા ખાવાનું છે ને હું ખાંડી, બરાબર? તો શાક તો છે ને જો અહીં ગેસ વેચ વઘારી નાખું, કેમ કે આવા ચૂલો છે ને પેટતા વાર લાગે, એટલે શાક અહીં વઘારી ને પછી ચૂલો પેટાવું. ટાઢો પડી ગયો હોય તે વાર લાગે, 15 મિનિટ તો આરામથી નીકળી જાય પેટતા પેટતા. પછી બર્તનિયા તપતા જાય ને એમ પછી ન વાંધો આવે, પણ પેલા છે ને થોડીક વાર લાગે. એ ચોરા બાફેલ છે એટલે નહીં વાર લાગે. આગળ અહીંયા શાક. હા,
હાવ ના ખાવા.
હજી ક્યાં ખાવાનું થયું? ખાવાનું બોલાવે છે શિવ, ખાવા બોલાવે એ કે હાલો ખાવા. રેડી છે ને, તેલ થઈ ગયું. હવે મસાલિયો હમણાં લઈ લે. હા માં, હા બોલ ને.
એમ હાવ આમ કોઈ.
હા માં, એ મારે તેલ થઈ ગયું દીકા. શું કે છે?
હાવલો ખાવા.
ખાવા હજી અહીં પેલા તું ખાવા તો દે, પછી બોલાવ છે.
હાવલો ખાવા.
તો છે ને જો ચૂલો પેટાવી લીધો ને હવે મારે રોટલા ઘડવાથી એ નાની બગાડી લઈને બેઠી ને જો તો ખરી બપી જોજો હમણાં ઘડશે એ કરવાનું ચાલુ હોય છે. થોડુંક પાણી મને કે દે, થોડોક લોટ દે, હું ધીરે ધીરે બનાવી. હેલ બના આવડે? હમ હા, થોડું થોડું પાણી નાખતી જા ને મહરતી જા.
હા, કર લે, બધો ભેરો કર લે લોટમાં દીકો. હા, છે ને. હા, બકેડી મન દેવી ના દે કા? કેની છે?
ભાઈ.
તારી છે? બે બે આઈ થઈ મહરવાનો.
How ta how.
હાલો.
Ta how.
રોટલા ખાવા ચા હમણાં ખડી લે. કેવડો થયો?
Ti ati.
હજી તો બાકી છે. હા, બનાવી માં દીકો. એ <laughs> એમાં પડી ગયો.
Yeah,
પાછો ઘડવા મેં, પાછો ઘડવા મેં.
How ta.
બનાવી તો લે, પાછું બોલાઈશ. 5ક વાગવા આવ્યા ને અમારે જો રોંઢાને ચાલે ને મમ્મીને છે ને આવતા રહ્યા. એટલે આવતા હતા બપોરના રહ્યા સેટ. મેં રોટલા ખડ લીધા એ પછીના, પણ પછી મેં કીધું નિરાયતે રોંઢે વાત કરશું, બરોબર? હવે મમ્મી કહે આગળની વાત. ઉપાધિ આવી તમારે?
હા, ના રે ના, ઉપાધિ તો કામ આવે. બતાય એવા આ કે આમ જરાક મોતિયાની અસર છે ઈ કે.
અસર જ હજી છે.
હા, જે કે હજી ઓપરેશનની અટાણે જરૂર નથી કે દિવાળી પછી કરાવીશું ને તો હાલશે કે શિયાળામાં.
એ તો મમ્મી ગમે એ વસ્તુનું ઓપરેશન હોય ને શિયાળે જ.
હા, એ કે શિયાળામાં કરાવજો ઈ. છે ને આંખમાં આમ જરાક જરા જરા ઝાંખપ આવે. આપણે આમ એક આંખ બંધ કરીએ ને તો મોટું સરખું દેખાય નહીં.
આપણે એ બતાડી એવાથી સારું.
હા, તે ટીપા આપ્યા.
આમ ખાલી ટીપા જ છે ને.
અટાણે ખાલી ટીપા જ આપ્યા કે 3 ટાઈમ ટીપા નાખજો ઈ કે.
અટાણ પેલો ટાઈમ નાખ્યો હતો ને બપોર નાખ્યા.
હા, એમ.
એક જ હોય ને, એકમાં નાખવાનું કે બેમાં?
હા, પેલા ટાઈમ એક જ આંખમાં.
એ હવે જો બતાવી આવ્યા ને પછી હવે બતાવી આવ્યા તે નિરાયત, નકર આપણે એમ થાય રાખે કાં વાંધો હે, કાં વાંધો હે.
હા
તો હવે દિવાળીને વળી કાં પેટમાં દુખે, દિવાળી પછી આવશે ઓપરેશન.
હા, હવે પછી દિવાળી
મમ્મી હવાર ન કરે બતાવવા જતા તો અહીંયા જય શ્રી કૃષ્ણ સીતારામ કરતા તો અહીંયા જરીક ધીરા ધીરા થઈ ગયા હતા. કેમ કે આમ આવા કઈ મેં જાતા હોય ને એટલે ઉપાધિ આમ અંદરથી રહી, ભલે કઈ હોય નહીં
આંખનું હોય ને એટલે આપણે એમ થાય.
પણ આમ ટેન્શન તા રહી અંદરથી. પણ એ સારું બતાવી આવ્યા હતી તો એવું છે એમ કીધું મમ્મીને હવે.
હજી એમ કે હજી ઉતાવળ નથી કાંઈ કે જરાક અસર છે ઈ.
હા. હમ
તાત્કાલિક કરાવવાની જેવું નથી હજી.
હમ
દિવાળી પછી નિરાંતે કરાવજો. એ પછી વચમાં તમને એમ લાગે કે જરાક ઝાંખું દેખાય તો કે પાછું બતાવી જાજો.
બતાવી જવાની છૂટ કા?
ને અમારે સીવું છે ને રહી રહીને હુતી, એને કામ કર્યું બપોરે કે મારે હુવું જ નથી, હુવું જ નથી. દાદી અંદર આવ્યા ને દાદીને કે મારે હુવું નથી, કે દાદી પાછા બધાને કેવા જાય, મારે એક હુવું નથી કે.
નીંદર નથી આવતી.
તે રહી રહીને હાડા થઈને એને કામ કર્યું, મને કે હાલ નહીં કે હું કાં હું કામ છે તો કંઈક મારે હુવું. ના ના, મેં કીધું તાર નથી હોવું નથી હોવું ને તે આખું વિસાણી તા હું તોય એમ કઈ મારે હુવું નથી, મારે રમવું. કે આખું વીસતી જાય ને મારે હુવું નથી, મારે રમવું. <laughs> તી જો હાડા તઈને મોડી મોડી હુતી હતી, હજી હુતી. આગળ કરણનો ફોન હતો, શિવું મેં કીધું શિવ હુતી તો કે હજી હુતી. હું કહું હજી કામ 3:30 તઈ હુતી ઉઠવાના ટાઈમે.
હોળીમાં રમે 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 થાકે ને પછી હુવે.
હુવે. તો આજ છે ને જો બીજ છે ને તે જવાણા કરવા છે, એટલે ભાવેશભાઈ છે ને નારિયેળ ફોલે છે. આકડી નારિયેળ ફોલી ને મમ્મી કે રાખી દ્યો. ને મારે છે ને જો આમાં છે મેથી, મેથી વાવવા જાવું જરીક વરાપસેથી થોડીક મેથી. અહીં ડેલીમાં પાણી એમ કે એ ભરાતું નથી. મમ્મી કે થોડીક કે ન્યાય કે દાંતેડીએથી સર કરી કોદારીએથી નાખી દે ને થોડીક કે વા નાખી દે કે પોપિયો હતો ને ન્યા જ્યાં જ્યાં પાણી નથી ભરાતું ત્યાં બે ત્રણ જગ્યાએ આગળ થોડું થોડું નાખી દઉં, જેવી થાય એવી. બરોબર ભાવેશભાઈ, આપણે ચોમાસામાં ભજીયા મેથી વગર તો ન ખાવા પડે.
હા, ગામમાં જડે નહીં, જડે નહીં અટાણે કાને ચોમાસામાં.
અરે ઈ ચોમાસામાં જડે નહીં ને ઈ જેવી તેવી પાણી તમને જડે તો ભાવ તો તોડે તો તોડે. તમે લઈ આવો ને તો તમે હમી કરો તો હાથ એટલા ભરાઈ રહી ને હાવ કસકી ગલ
હા, ગંધારિયા.
કંધારી હાવ. એટલે આપણે જેવી થાય એવી ઈ ટૂંકમાં પાણી ભરાતું હોય ને તો છે ને હળી જાય, બાકી તઈ થઈ જાય, ન વાંધો. તો હું ને શિવ હવે જઈએ, બરાબર શિવ? હે શિવ?
શું કરવું છે?
ને અમારે દાદા ગયા છે પોરબંદર, આજ પરહાદી અમારે હોય તી હમણાં ભાવેશભાઈ ન હતી, મેં કીધું તમે ન ગયા? ના રે ના, એ કે આમાં ભીંજાય એક કરતા બે થાય એ
હું હજી હમણાં આવ્યો હતો ને શરદી ને હતી, મેં તો વરી વરસાદ આવ્યો તો વરી ભીંજાય.
છે એવું જ વરસાદ જેવું જ તી. હવે બસ તો હાલ શિવ આપણે જઈએ. નારિયેળ ફલાઈ ગયા, કાકા લેતા આવશે તારે હાટું. હા, બિસ્કીટ હશે તો બિસ્કીટ લેતા આવશે કીક પણ લેતા આવજો આજે, કેમ કે પપ્પા નથી, પપ્પા આવશે મોડા એટલે એને યાદ આવશે ને. શિવ મારે ચંપલ તો અહીં છે ને જો એટલો પટો કરી લીધો અને અમારે સીવાની છે ને એનું અલગ કરે ને મેથી એટલી આમાં કાઢી લીધી, એટલી કાગળમાં પડી ને એ આકડી ભરી લઉં. જોહે તા થોડીક પણ એટલી કાઢી લીધી. હાલ શિવ, હું કમ એમ નાખતી જાય, એને પાછો રખ બહુ. હાલ હું કમ એમ નાખતી જા. કેતા આવું? હા કેતા અહીં છે ને અમારે ગમે એવો વરસાદ થાય ને તો અહીંથી ધંધુડો પડતો હોય ને એ પાણી ક્યાં જાય ને એ નથી ખબર પડતી, ઈ ભરાય જ નહીં ટૂંકમાં. આ ગાડી હેઠે બહુ વરસાદ આવે ને તો જ ગાડી હેઠે ડેલીનું પાણી આવે, બે ધંધુડા પડે ને એક ઓલી બાજુ ને એક આ બાજુ, ઈ છે ને પાણી જીરી ભરાતું નથી. એટલે મમ્મી કે અહીં કે એક પટો કરી નાખ. હાલ આવે છે. એમાં શું કરવું તારે? કોથરીમાં મેથી વાવવી? એમાં કોથરીમાં ગાંડી ના હોવાય. હાલ જો આમ શીખડાવ ન કરવું, સાટી દે હો પછી.
આવ આવું આવું.
આવીશ ને?
આવા. હું આના દેતો શાબુને.
તો તમારી અહીં સટાઈ જાહે. હમ તો હું સાટી લઈશ, તું આવીશ તતા શું. ઘાટી ઘાટી નાખું ને શિવો? ઘાટી ઘાટી નાખવી કે શિવને પૂછવું પડે.
છે.
આવે છે? હાલ, નકર મારે પૂરી થઈ જાહે. હાલ, જો અહીં બેહી જા પેલા. હા, બેહી જા, અહીં બેહી જા, બેહી જા. પછી જો મેં આમાં સાઈટી ને એમ સાઈટ. પછી શું બનાવાય મેથીનો? હે, બસ થોડી થોડી. આમ જો, શું બનાવાય મેથીનો? ઈ કે
આપી.
ભજીયા, ભજીયા.
જીજા.
બહુ ન નાખતી હો. પછી વાંઈ જવું છે બીજી જગ્યાએ. બસ લ્યો, હાલો, નખાઈ ગઈ મેથી તો સાટી દીધી, પણ હવે આમ ફરીને છે ને દાંતેડી લેવા જતા આરા થાય, એટલે ધૂળ જરીક આગા પાછી કરીને મેથી દાટી દઉં. એટલે લાકડાને બટાક્યું છે ને અહીં પિલોર માથેથી હાથમાં આવી ગયું. આનીથી કરી નાખું છું આગા પાછી ધૂળ, બરાબર? નકર દાંતેડીની અણીએ અણીએ કરીએ. પાણી તો નાખવાની એટલે કઈ જરૂર છે નહીં. વરસાદ આવતો જોઈ ઝીણો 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 ઝીણો. શિવું એ હબાવશે ને, જો અહીં સાટી દીધી, ઢગલિયું કરી છે.